Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ ચાંદોદ પાસેના ફૂલવાડી ગામે ઓરસંગ નદીના પટમાંથી નીતિ નિયમોને નેવે મૂકી કરાતા આડેધડ રેતી ખનનના વેપલા પર ખાન ખનીજ વિભાગે છાપો મારી બે ડમ્પર તેમજ એક હિટાચી મશીન મળી રૂપિયા 70 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પકડાયેલા વાહનો પૈકીનું એક ડમ્પર કાયદો વ્યવસ્થાના પાલન કરતા ચાંદોદ પોલીસ સ્ટેશનના કર્મચારીનું હોવાની વિગતવાર સપાટી પર આવતા ચર્ચાઓ જાગી છે. રિપોર્ટ મોહસિન મંસૂરી.
ભરતનો વિરોધ કરવાનો, પછી એની જોડે ધંધો ચાલુ. કહેવું પડે તારું કામ. હા.
જોયું નહીં કશું અહીં.